અભિજ્ઞાન શાકુંતલનું બીજું મહત્વનું પાત્ર એટલે શકુંતલા. જગતના મોટા કવિઓના હાથે મોટે ભાગે પુરુષ પાત્રો કરતાં સ્ત્રી પાત્રોનું આલેખન વધારે સારું થયું હોય એવું સાહિત્યનો ઇતિહાસ તો કહે છે. સ્ત્રીમાં આર્ય ગુણોનો પ્રકર્ષ એ પણ કારણભૂત હોય. શકુંતલા અપ્સરાપુત્રી હતી એટલે એને ઝળાહળા રૂપ આશ્રમ જીવનની સરળતા વચ્ચે પણ એનું ઢાંક્યું રહેતું નથી, કારણ કે મેનકા નામની અપ્સરાનું વિશ્વામિત્ર વડે થયેલ એ દીકરી છે. પણ એ રૂપ એના હૃદયના સૌંદર્યનો માત્ર આછો સરખો અણસાર આપે છે. નિખાલસતા, માયાળુપણું અને વિનયશીલતા એ ગુણો વડે એનું વ્યક્તિત્વ અત્યંત મધુર બનતું જોવા મળે છે. અને કણવ આશ્રમને યૌવન સૌંદર્યથી મહેકાવી મૂકતી શકુંતલાનું આંતર સૌંદર્ય પૂર્ણપણે મરીચના આશ્રમમાં પ્રગટ્યું હોય એવું આપણે જોઈ શકીએ છીએ. શકુંતલાનો એની આસપાસના સૌ કોઈ પર જે મૂંગો મૂંગો પણ અચૂક પ્રભાવ પડે છે એ માત્ર એના લાવણ્ય, એની સૌંદર્યની આભાનો નથી, પણ એનો માયાળુ સ્વભાવ સૌને પ્રેમ તંતુથી પોતાની સાથે બાંધી લે છે. વૃક્ષોની સાથે એને સહોદર જેવો સ્નેહ છે. આશ્રમ છોડતી વેળાએ પણ પોતે જેનું વનજ્યોત્સના નામ પાડેલું એ નવમાલિકા લતાને એ છેલ્લી વારનું ભેટી લે છે. નાનપણમાં નમાયા બનેલા બાલમૃગને પોતે ઉછેરેલો તે વિદાય પ્રસંગે એનો છેડો પકડે છે. એ એના માયાળુપણાની સીમા કુદરતમાં કેટલે ઊંડે પહોંચેલી છે એ આપણને દર્શાવે છે. જતાં જતાં કણવ ઋષિને એ વિનવતી જાય છે કે ગર્ભિણી મૃગલીને સુખે પ્રસવ થયાના આનંદ સમાચાર તેઓ શકુંતલાને પહોંચાડે. કણવને પોતાને પણ જ્યારે કહે કે પિતાજીનું શરીર તપશ્ચર્યા કરી કરીને દુબળું પડેલું છે, તો મારા કારણે ઝાઝી ચિંતા કરશો માં, ત્યારે જીવ માત્ર પ્રત્યે વાત્સલ્યથી ઉભરાતું એનું માયાળુ હૃદય પ્રગટ થાય છે. શકુંતલાનું હૃદય સૌ કોઈ પ્રત્યે માયાળુ, સ્નેહશીલ છે, એટલે એને બીજું કોઈ સ્નેહશીલ એટલે એને બીજું કોઈ સ્નેહશીલ સિવાય કશું અન્ય હોય એવો અંદેશો નથી. એટલે કે જેનામાં સ્નેહ ન હોય કોઈ વ્યક્તિમાં, એવું એ માનતી જ નથી, કલ્પતી પણ નથી. એ સ્વભાવથી એ પ્રકારના નિખાલસ હૃદયની, ઉત્તાન હૃદય, નિખાલસ હૃદયની છે. ખુલ્લા હૃદયે એ રાજાના પ્રેમને સ્વીકારે છે. પહેલી મુલાકાતમાં એ બહુ બોલતી નથી. કદાચ એનું મૌન ઘણી બધી વાતો કહી દે છે. ખાસ કરીને અંગ પ્રત્યંગોના વિકારો દ્વારા છૂટા પડતા દર્ભનો કાંટો વાગ્યાના અને વલ્કલ લતામાં ભરાયાના બહાને વળી વળીને પાછું જોઈને એ પોતાનો દુષ્યંત પ્રત્યેનો ભાવ પ્રદર્શિત કરે છે. પ્રણય ઝંખનાથી એ તવાઈ છે ત્યારે સખીઓ આગળ મોકળા મનથી પેટ છૂટી વાત કરે છે અને ગૌતમી તેડવા આવે છે ત્યારે લતા મંડપને ઉદ્દેશીને એ દ્વારા રાજાને ફરી મળવાનું સૂચવતા એ સંકોચ અનુભવતી નથી. હસ્તિનાપુરમાં રાજા ઇનકાર કરે છે એ વખતે ખાતરી કરાવવા સારું લત્તા મંડપમાં તરસ્યા મૃગબાળને પાંદડામાં પાણી પાવાના પ્રસંગનો વિનોદ એ સંભારી આપે છે અને એને રાજા બનાવટ લેખે ત્યારે શકુંતલાના સ્વભાવ, એના હૃદયની દશા કલ્પી શકાય એવી છે. એ નિખાલસ હૃદયની કન્યા અત્યંત અકળાઈ જાય છે. પતિને ઉદ્દેશીને સ્ત્રીના મુખે જવલ્લે નીકળે એવો શબ્દ અનાર્ય એનાથી ઉચ્ચારાઈ જાય છે. ખુલ્લા નિખાલસ હૃદયની સ્વાભાવિક સ્વમાનશીલતા એ ઇનકાર કરતા રાજાને આર્યપુત્રને બદલે પૌરવથી સંબોધે છે તેમાં અને છેવટે પૃથ્વી પાસે સમાઈ જવા માગ માગે તેમાં પણ જોવા મળે છે. આવા માયાળુ અને નિખાલસ સ્વભાવ સાથે વિનયશીલતા જોડાયેલી હોય એમાં નવાઈ શી? પિતાની સંમતિથી લગ્ન થાય તે પહેલાં દુષ્યંતને વિનય સાચવવાનું એ કહે છે. ગાંધર્વ વિધિથી લગ્ન થઈ શકે એમ છે અને કણ્વ પણ એમાં સંમતિ આપશે એવું જ્યારે રાજા કહે ત્યારે એ લગ્નનો વિચાર કરે છે અને તે પણ ફરીવાર મારી સખીઓની સંમતિ પૂછી લઉં એવા શબ્દો સાથે એ સ્વીકારે છે. મારીચ આશ્રમમાં ઋષિ યુગલ પાસે વરની સોબતમાં જતા એને શરમ આવે છે.
શકુંતલાના હૃદયની પૂરી સંપત્તિ તો એ ધૂસર વસ્ત્રધારિણી, નિયમથી દુબળા થયેલા મુખવાળી, એક વેણી ધારણ કરતી શુદ્ધ લીલા વિરહિણી પગે પડેલા રાજાને મારા જ કોઈ પૂર્વકર્મના ફળ રૂપે તમારું દયાર્દ્ર મન મારા પરથી ઉઠી ગયેલું એમ કહી ઉઠાડે ત્યારે પ્રગટ થાય છે. મારીચ ઋષિ શાપ અંગે ઘટસ્ફોટ કરે ત્યારે એનાથી સહજ બોલી જવાય છે, સદભાગ્યે આર્યપુત્ર મને અકારણ કાઢી મૂકનાર ન નીકળ્યા, નહીતર સહન ન થાત. પણ કારણ હતું દુર્વાસાનો શાપ. તો આ શકુંતલા.